મારા તરફથી ગેર શબ્દ કાંઈ બી બોલાણો હોય, બધા દલિત સમાજથી હું માફી માંગી રહ્યો છું. પણ આપણે દલિત સમાજ હાટું પ્રયત્ન થઈને નથી બોલ્યા, બધાના દલિત સમાજને બધાને હાથ જોડીને પ્રયત્ન માફી માંગવી છે. પણ મનસુખ રાઠોડ થી આજે માફી નહીં માંગુ.
જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડને. મિત્રો, વાત કરવાની છે રાજસ્થાનના જે એક આશીષભાઈ વકીલ છે, જ્યાં તમે અત્યારે આ ટુકડો સાંભળ્યો તે હતા વકીલ આશીષભાઈ અને રાજસ્થાનના હતા. અને જે એક વિડીયોની અંદર જે એક ગેરબંધારણીય શબ્દ બોલી ગયા છે, જે એટ્રોસિટીનો એની ઉપર કેસ થઈ શકે છે. અને આ ભાઈનું એવું કેવું છે, હું વકીલ છું, અને આ જે અવાજ ઉપર તો મને એવું નથી લાગતું કે જે આ વકીલ હોય છે. જો વકીલ હોય છે તો એને બધી કાયદા કાનૂનની અને કઈ કઈ ધારા લાગે છે એટ્રોસિટીમાં અને કઈ કઈ કલમમાં શું શું આવે છે એ વકીલને તો ખબર હોવી જ જોઈએ, તો જ વકીલ બન્યા હોય, નકર વકીલ ન બન્યા હોય. પણ આ ભાઈ એમ કહે છે કે હું વકીલ છું અને એ પાછો રાજસ્થાનનો છું, અને જે ગેરબંધારણીય શબ્દ બોલી ગયા છે, એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ થાય અને જે અનુસૂચિત જાતિ લાગણી દુભાય. અને મેં જે આ ભાઈનો વિડીયો આવ્યો એટલે મેં એને તરત જ ફોન કર્યો અને જે મેં એની સાથે વાતચીત કરી તો એનું એવું કહેવાનું છે, હું રાજસ્થાનનો છું અને જે મારાથી જે ભૂલ થઈ ગઈ છે તો હું માફી માંગુ છું, પણ મને ખબર નથી કે જે આ તમારી સમાજની લાગણી દુભાય અને જે એટ્રોસિટી એક્ટનો ગુનો આમાં બને છે અને મને ખબર નથી ને હું રાજસ્થાનમાં હું રહું છું અને રાજસ્થાનમાં હું આ વકીલ પણ કરું છું. એટલે મેં એવી રીતે વાત કરી, ભાઈ તું ભલે રાજસ્થાનમાં રહેતો હોય તો મને કાંઈ વાંધો નથી ને આ વકીલ પણ કરતો હોય તો કાંઈ વાંધો નથી, પણ તું વકીલ છો અને બીજો નંબર કે તું રાજસ્થાનમાં હોય તો તો તારે કાયદો તો ન્યાય હરખો જ હોવો જોઈએ, બધે હરખો જ લાગે એમ ન્યા કણે. તું એમ કે રાજસ્થાનમાં આ કાયદો ન લાગે, એટલે ભાઈ કાયદો તો બધે હરખો જ લાગે અને જે ભારતની અંદર જેટલા જેટલા રાજ્ય આવતા હોય એટલામાં બધે જે બંધારણ લાગુ છે તેમાં આ જે કાયદો બધે લાગુ હોય છે. એટલે આ ભાઈ કહે છે મને ખબર નથી અને જે મારાથી બોલાઈ ગયું અને ભૂલ થઈ ગઈ અને હું માફી માંગુ છું, પણ કાંઈ વાંધો નહીં, તારાથી ભૂલ થઈ ગઈ હોય પણ તમે વકીલ છતાં છો તો એ તમે આવી રીતે કરો છો. પણ જો કે આ વકીલ જ નથી, એના શબ્દ ઉપરથી એવું મને લાગે છે કે આ ભાઈ વકીલ નથી, આ ભાઈ ખોટું બોલતો એવું લાગે છે. અને મિત્રો, આ હવે આનો વિડીયો મેં હું મૂકું છું ઓડિયો, અને આને હવે કોઈ ફોન ન કરતા, તે ભાઈએ પણ માફી માંગી લીધી છે. તો સાંભળો, જે આશીષભાઈ વકીલ છે અને જે રાજસ્થાનમાં જે વકીલપણું કરે છે અને જે વિડીયોમાં જે ગેરબંધારણીય શબ્દ બોલી ગયો હતો અને માફી માંગી લીધી છે. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને આ ઓડિયો સાંભળો મિત્રો. જય હિન્દ, જય ભારત. સાંભળો અને આગળ શેર કરજો.
હાલો.
હલો,
હા બોલો, કોણ બોલો?
તમે ફોન કર્યો? તમે કોણ?
હા, જિજ્ઞેશભાઈ રાઠોડ બોલું છું ભાઈ.
જિગ્નેશભાઈ રાઠોડ?
હા,
ક્યાં છે?
એ રાજકોટથી બોલું છું.
બોલો સાહેબ.
હા, તમારું નામ હું આશીષભાઈ અને વકીલ છો ને તમે?
હે ભાઈ?
હા
હા, ધંધુકાથી ને?
હા
બરાબર. હવે આપણો કંઈક તમે તમારો વિડીયો આવ્યો હતો,
હા.
એમાં કંઈક તમે અનુસૂચિત જાતિની કંઈક લાગણી દુભાઈ એવો કંઈક ગેરબંધારણીય શબ્દ બોલ્યા હતા, જે સુપ્રીમ કોર્ટમાંથી જે, મારી વાત સાંભળો પેલા, તમે મારી વાત સાંભળો પેલા, જે સુપ્રીમ કોર્ટમાંથી જે પ્રતિબંધ મૂકેલો છે એ શબ્દનો તમે યુઝ કર્યો છે ને તમે વકીલ છો, બરોબર?
ના ના, એ મારી વાત સાંભળો જિગ્નેશભાઈ, મારી વાત. હા,
તો તમે વકીલ છો તો તમને કોઈ કાયદો કાનૂન ન લાગે કે તમે ગેરબંધારણીય શબ્દ બોલો છો અને જે સમાજની લાગણી દુભાઈ એવો શબ્દ બોલો છો તો તમારે કોઈ વકીલનું કોઈ કાયદો કાનૂન ન લાગુ પડે સાહેબ?
મારી વાત તો સાંભળો. અરે પણ વાત તો સાંભળો જિગ્નેશભાઈ, એ શબ્દ છે ને ભૂલે નીકળ્યો તો, મારી વાત સાંભળો, ભૂલે નીકળ્યો તો એમાં છે ને મિર્ચી આમ.
હા બોલો સાહેબ. હે, પણ એમ નહીં, ભૂલ છે નહીં, તમે તો મારી વાત, તમે વકીલ છો બરોબર સાહેબ, મારી વાત સાંભળો, હું તમને સાહેબ કહું છું, તમે વકીલ છો એટલે તમને સાહેબ કહું છું, તમને સાહેબ ન કહેવાના હોય, કારણ કે અમારી સમાજની લાગણી દુભાઈને તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો, બરોબર?
પણ હું તમને શું કઉ છું કે એ શબ્દ મારી ભૂલે નીકળ્યો હતો. અમારો વિવાદ કંઈક બીજી ચીજનો હાલતો હતો, એ વિવાદ એમને ઘાલી દીધો.
તમારો મારી વાત સાંભળો, તમારો વિવાદ જે કાંઈ હોય એની સામે અમને કાંઈ વાંધો નથી. મારે માત્ર ને માત્ર તમને ફોન કરવાનું એટલું જ કારણ છે કે જે અમારી સમાજની જે લાગણી દુભાય અને તમે જે શબ્દ બોલ્યા છો જે સુપ્રીમ કોર્ટ,
તમને મેં કીધું ને કે એ શબ્દ ભૂલે નીકળ્યો છે, પછી મારે એ કેમ કહેવાનું કે બે ત્રણ જણા અત્યારે લાઈનમાં જ હતા, બધાને એ જ કીધું ને બધા એ જ વાત કરતા ભૂલે નીકળ્યો તો કાંઈ વાંધો નથી. બધે કે જીભ છે, જો જીભમાં કોઈ હાટક્યા નથી, બધે ભૂલે નીકળી જાય છે. અને એ વિડીયોમાં છે ને એ શબ્દ મારે કેમ પાછો લેવો? જેને નાખ્યો છે એ પાછો લઈ શકે.
પણ કહેવાનો ભાવાર્થ શું છે, જો કોઈ સામાન્ય માણસ કોઈને ખબર ન પડતી હોય કદાચ બોલી જાય, બરોબર, તો એનો કોઈ વાંધો નથી.
મને ખબર નથી પડતી, તમને કહું જિગ્નેશભાઈ, હું અહીંનો એડવોકેટ નથી, ગુજરાતનો એડવોકેટ નથી, હું રાજસ્થાનમાં રહું છું અને મને આ બાબતમાં ખબર નથી.
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તો જો ને, અરે મારી વાત સાંભળો, જો તમે રાજસ્થાનના હોય તો પછી મુંબઈના હોય, બરોબર, એનું એ ન જોવાનું હોય, પણ તમે જે આ ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો એ જોવાનું હોય. આ મૂળ તો રાજસ્થાન ભારતમાં આવે કે ભારત બહાર આવે? સંવિધાન તો મૂળ
ભારતમાં આવે પણ અહીંયા આઈપીસી ધારાને બસો પિચાણવે નું કે આ એગ્રોસિટી નું ડાયરેક્ટ બોલ્યા ને, અત્યારે એગ્રોસિટીમાં મને નથી ખબર શું હતું. આ તો મારા ભાઈ બંધ છે અહીંયા અફીદ ખાન અમદાવાદમાં, એમને મને કીધું કે એગ્રોસિટી નો મતલબ આ છે. તમે કીધું એ શબ્દ એ વ્યક્તિ મને એમ કેતો એગ્રોસિટી લાગશે, તમે કીધું આવો શબ્દ છે ને મોઢેથી નીકળાઈ ગયો છે, કે જે ફોન આવે માફી માંગી લેજો.
પણ એમ નથી, મારી વાત સાંભળો, તમે મને તમે મને ઓલું રમાડો છો કે રાજસ્થાનનો વકીલ છું અને અમારે કઈ ખબર ન હોય, અમારના એટલે રાજસ્થાનનો તમે હો બરોબર, ન્યાય કાયદો અલગ હોય અને અહીંયા કણે કાયદો અલગ હોય સાહેબ.
કાયદાના અલગ જ આવશે, આઈપીસી ની ધારા બધી અલગ અલગ આવે.
એવું એવું ન હોય સાહેબ, મારી વાત સાંભળો, તમે વકીલ નથી
સાહેબ તમને હું કઉ છું ને, તમને બધી ધારાયું કહું, બધી ધારાયું અલગ અલગ આવે.
ભાઈ, ભારતમાં સંવિધાન લાગુ છે અને જે ગેરબંધારણીય શબ્દ છે
સંવિધાનમાં ભારતમાં લાગુ છે, પણ સંવિધાનમાં બધા બધી જગ્યા ધારાયું અલગ અલગ છે.
બધાને હક અધિકાર આપેલો છે. કોઈ સમાજની લાગણી દુભાય એવો કોઈને શબ્દ બોલવો ન જોઈએ. કોઈ વકીલ હોય કે પછી મામલતદાર હોય કે કલેક્ટર હોય કે પોલીસ હોય કે ગમે એવો મોટો નેતા હોય ને ભાઈ, કોઈ કોઈ સમાજ વિશે ગેરબંધારણીય શબ્દ ન બોલવો જોઈએ, બરોબર? એટલે તમારો અત્યારે વિડીયો આવ્યો હતો એટલે મેં તમને ફોન કર્યો અને તમે પાછા વકીલ ઉઠીને તમે આ શબ્દ જે બોલ્યા છો અનુસૂચિત જાતિને લાગણી દુભાઈ, એટલે મેં તમને ફોન કર્યો છે, બરોબર? તો તમારે છે ને આનો માફી માંગવી પડશે, નકર આમાં તમારી માથે એફઆઈઆર થાય, બરોબર? તમે વકીલ છો તો તમારી માથે એફઆઈઆર થાય.
બરોબર બરોબર.
હા, એટલે હજી તમને હે ભાઈ,
માફી તો બે માંગશું ને, માફી તો બે માંગશું ને, એ વ્યક્તિ બી તો માંગશે માફી.
એમ નહીં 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 માફી એટલે એટલે માફી બે એટલે હું હોત માંગુ એમ
તમને નથી કેતો ભાઈ, જે વ્યક્તિએ વિડીયો મૂકી દીધો છે, મારી વાત સાંભળો.
તો તમે બે નું કયો છો. મેં તમને મારી વાત સાંભળો, એ એ જે વ્યક્તિએ મૂક્યો હોય એ એ તમારે એને સમજવાનું હોય, બરોબર? અમે જે સમાજના જે આગેવાનો અને કાર્યકર્તા હોય, બરોબર?
તો મને તમે એક વાત કહો છો, તમે મને ફોન કરો છો, બરોબર?
હા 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 એ તમે
હું માફી માંગવા તૈયાર છું, એ વ્યક્તિને ફોન કરો કે આશીષભાઈ માફી માંગવા તૈયાર છે, તારે માફી માંગવી પડશે, અને વિડીયો એવો ઉતારીને મોકલ, મૂકી દે બે નો.
મારી મારી વાત સાંભળો, હું મારી વાત સાંભળો મારી વાત સાંભળો ઈ તમે બોલ્યા છો અમારી સમાજ વિશે, બરોબર? એટલે મેં તમને ફોન કર્યો છે, બરોબર? એટલે તમારા માફી માંગવી પડશે. તમે એક વિડીયો બનાવીને મોકલો જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાણી અને હું જે ગેરબંધારણીય શબ્દ બોલી છું.
પછી વિડીયો, મારી વાત તો સાંભળો, એ વિડીયો પછી મનસુખ રાઠોડને મોકલીને ઓનલાઈન ચડાવવાનો, વ્યૂઝ કમાવાનો.
હા બોલો. અરે વ્યૂઝ કમાવાની વાત નથી, મેં આ ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો તમે એની વાત કરું છું, વ્યૂઝ ની વાત જ નથી આવતી ભાઈ. મેં તમને અત્યારે
તમને પર્સનલ માફી, તમને કહી તો રહ્યો છો કે તમને રૂબરૂ પર્સનલ માફી માંગી લઉં ન હાલે,
મારી પર્સનલ મારી નથી માંગવાની ભાઈ, હું તમને શું કહું છું, મેં મારી હાટુ થઈને ફોન નથી કર્યો, મને તમ તાર ગાળી દઈ ગયો એ મને કાંઈ વાંધો નથી, બરોબર? એ આપણે બે ભાઈની પર્સનલ મેટર છે. પણ તમે જે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ ને એવો શબ્દ બોલ્યા છો, બરોબર? હજી તો આ વિડીયો તમારો કે હાલ્યો નથી, હજી હાલશે તો આમાં તમારા હજારો ફોન આવશે અને આમાં કેટલી જગ્યાએ એફઆઈઆર થાય તમને ખબર છે? એટલે આમાં તમે પૂરું કરવા માંગો છો કે આગળ વધારવા માંગો છો?
આપણે પૂરું કરવા માંગી દઈશું.
આ તો તમે મારી વાત સાંભળો, તમે એક વિડીયો મૂકી દો, બરોબર? તો જે દલિત સમાજની જે લાગણી દુભાણી છે અને હું જે દલિત સમાજ છું,
જો હું તમને કહું, વિડીયો અત્યારે હું મૂકી શકીશ નહીં, ક્યોંકિ મારી હમણાં છે ને રાતના એક વાગ્યાની ફ્લાઇટ છે, હું જઈ રહ્યો પાછો રાજસ્થાન.
અરે મારી વાત સાંભળો, એક વાગ્યાની ફ્લાઇટ છે તમારી, એક કલાકનો કયા વિડીયો બનાવો, એક મિનિટનો બનાવવાનો છે. તો જે હું અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવો શબ્દ ગેરબંધારણ એવો બોલી ગયો છું અને હું મારાથી ભૂલ થઈ ગઈ છે અને હું માફી માંગુ છું, વાત થઈ પૂરી. એમાં ના ક્યાં બીજી કઈ લપ કરવાની છે? તમે કયો હાલો કે તમે આગળ વધારવા માંગતા હોય, એવું કરવા માંગતા હોય તો એવું કરો.
મારે સવારે વિડીયો હરખી રીતે ચડાઈને હું ખુદ સોશિયલ મીડિયામાં મૂકીશ.
અરે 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 એવું ન હોય, એવું એવું ન હોય.
જેટલી બધી સમાજને લાગ્યું છે એ સમાજ હાટુ હું ખુદ મારા સોશિયલ મીડિયા અકાઉન્ટમાં મૂકીશ, બધાને વાયરલ થશે, પછી જોશે એ આ વ્યક્તિએ માફી માંગી.
હા, એટલે તમે ટૂંકમાં વિડીયો
મારે મનસુખભાઈ માફી નથી માંગવાની ને,
હે
મારે મનસુખભાઈ છે થોડી માફી માંગવાની છે, મારે દલિત સમાજ છે માફી માંગવાની છે, તો હું સોશિયલ મીડિયામાં જ મૂક.
એટલે તમે વાત હા હા પણ હા પણ તમે અત્યારે મારામાં વિડીયો મૂકી દો એટલે હું આજે વિડીયો જે વાયરલ થાય છે ને
હું કોઈને, તમે કહો છો ને પર્સનલ નથી મને માંગવાની, તો તમને હું વિડીયો શું લ્યા મૂકું?
આ પ્રશ્ન એટલે અમારી સમાજની લાગણી, અરે
સોશિયલ મીડિયામાં હું વિડીયો મોકલીશ ને લિંક તમે બધા મને ફોન કરો છો, બધાને લિંક મોકલીશ.
એમ નહીં, અમારી સમાજની લાગણી દુભાણી છે, તમે એમ કહો છો કે વિડીયો નહીં મોકલું એટલે તો
વિડીયો હું મોકલવાનું ના નથી પાડતો, વિડીયો મોકલીશ પણ કાલ સવારે.
તો
બધાના નંબર હું લખું છું, બધા મને ફોન કરે છે ને બધાના નંબર લખી રહ્યો છું, બધાના મારા સોશિયલ અકાઉન્ટ માફી માંગીને બધાને લિંક મોકલી દઈશ, પણ મનસુખ રાઠોડને માફી નથી માંગી રહ્યો.
એ મનસુખ રાઠોડની એ વાત જ નથી કરતો, એને તમે વિષય લ્યોમાં. હું તમને શું કહું, તમારે એને જે કાંઈ જે કાંઈ દુશ્મની હોય એ મારે કાંઈ મેટર નથી સાંભળવાની તમારે.
હા બસ, તમે કહો છો ને કે દલિત સમાજને કાંઈ માફી ભૂલ થઈ જઈશ બોલે, તો હું બધી દલિત સમાજને માફી માંગી લઈશ દલિત સમાજ છે, પણ મનસુખ રાઠોડ છે નથી માંગવાનું.
હા હું એમ કરો અત્યારે તમે આમાં તમે માફી માંગી લ્યો કે જે દલિત સમાજની જે લાગણી દુભાણી હોય અને જો હું ગેરબંધારણ શબ્દ મારાથી ભૂલથી બોલાઈ ગયો છું તો હું ગેર શબ્દ બોલી ગયો છું તો દલિત સમાજની જે કાંઈ લાગણી દુભાણી હોય તો હું માફી માંગુ છું.
હા, રેકોર્ડિંગમાં
હવ
પણ લ્યો ને, હું બોલી રહ્યો છું, તમને કહી તો રહ્યો છું કે ભાઈ દલિત સમાજને મારા તરફથી ગેર શબ્દ કાંઈ બી બોલાણો હોય બધા દલિત સમાજથી હું માફી માંગી રહ્યો છું, પણ આપણે દલિત સમાજ હાટું પ્રયત્ન થઈને નથી બોલ્યા, બધાના દલિત સમાજને બધાને હાથ જોડીને પ્રયત્ન માફી માંગવી છે, પણ મનસુખ રાઠોડ થી આજે માફી નહીં માંગુ કાલે નહીં માંગુ.
મનસુખ રાઠોડની વાત નથી આવતી, બસ તમે જે આ માફી માંગી લીધી ને
હા,
કાંઈ વાંધો. તમારું ગામ કયું ભાઈ?
હે ચંદુ ચંદુ
તમારું ગામ ધંધુકા અને આશીષભાઈ વકીલ, બરોબર ને?
બરોબર.
એ સારું, હાલો, ઓકે હો સર.
તો મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે, આ રાજસ્થાનના જે આશીષભાઈ વકીલ હતા, પણ વકીલ તો કાંઈ છે નહીં એવું લાગતું જ નથી એના શબ્દ ઉપર. જો વકીલ હોય તો જે આવા ગેરબંધારણીય શબ્દ બોલતા હોય એ બોલી ન શકે. વકીલને તો બધી ખબર હોવી જ જોઈએ. પણ આ ભાઈ એમ કહે છે હું રાજસ્થાનમાં વકીલ પણ કરું છું, તો વકીલ પણ કરતો હોય તો ભાઈ તું આ ગેરબંધારણીય શબ્દ જ ન બોલે. અને તું એવી રીતે વાત કરે છે કે રાજસ્થાનમાં અમારે અલગ ધારા હોય છે, આ ધારા હોતા નથી, એ વાત એ પછી ખોટી પડે છે. એના શબ્દ ઉપર એવું લાગે છે કે આ ભાઈ વકીલ નથી એમ. તો મિત્રો, હવે આ ભાઈએ માફી પણ સમાજની માંગી લીધી છે અને જે હવે આ ભાઈને કોઈએ ફોન કરવો નહીં. અને મિત્રો, આવા નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી જીગ્નેશ રાઠોડ નામની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરી અમે નવા નવા ઓડિયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ, મળીશું નવા ઓડિયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.